હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. સ્વાગત છે તમારું મારા આજના વિડીયોમાં. તો હવાર હવારમાં હું, મારો દીકરો દક્ષ બંને નીકળી ગયા છીએ વાડી તરફ, કેમ કે આજે આપણે વાળવાનું હતું, વાડીમાં પાણી વાળવા જવાનું હતું. એટલે અમે બાપ દીકરો બે નીકળી ગયા છીએ ઘરેથી પાણી વાળવા માટે. પહોંચી ગયા છીએ મિત્રો વાડીએ. ને વાડીએ આ છે આપણી વાડી. એક અહીંયા કૂવો છે અને એક છે આમ કૂવો. આપણે નીચે પાણી વાળવાનું છે, એટલે એ છે ઓરડી. હવે ચાવી ગોતી અને કરી દી મોટર ચાલુ. મળી ગઈ છે ચાવી. મોટર કરી દી ચાલુ. મોટરમાં લાઈટ તો આવી ગઈ છે. બરાબર, એક આ ચાલુ કરી દઈ. આને કરવાની છે બંધ. મને લઈ લઈ પાવડો અને ચાલુ કરી દઈએ હવે પાણી વાળવાનું. બરાબર. તો આવી ગયા છે વાડીએ અને અહીંયા કૂવો છે. અહીંયા આ મોટર ચાલુ કરી છે અને સામે જે પાઇપ દેખાય છે ત્યાં પાણી નીકળશે. આમાં વાવેલી છે સફેદ ડુંગળી અને આમાં તમે જોઈ શકો કે મોગરા વાવેલા છે. આપણે સામે મોટર ચાલુ કરવા જતા અને હવે ચાલુ કરી દઈ અહીંયા પાણી વાળવાનું. તો આવી ગયા છે પાછા વાડીએ અને લાઇટ વહી ગઈ છે, બરાબર. એટલે હવે એવા સમાચાર મળ્યા છે કે 12 વાગ્યા સુધી લાઇટ નથી આવવાની. આપણે મોટર ઓળીને તાળું મારી જઈએ છીએ ઘરે હવે. તો ફાઇનલી હવે ગાઈસ લાઇટ આવી ગઈ છે અને એટલે પાણી પૂગ્યું છે. 10 વાગ્યાની ફોલ્ટમાંથી અત્યારે વાગી ગયો છે 1:30. એટલે આપણે બપોરનું જમીન પાછા આવતા રહેશે પાણી વાળવા માટે. તો જો મિત્રો, પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે અને મોટર ચાલુ છે અત્યારે. આટલા કેરા જે પીધા છે 15થી 20 કેરા જેટલું છે અને આ એટલે પાણી પૂગ્યું છે. અને જે સામે કૂવાની પાછળનો જે લીમડો દેખાય છે ત્યાં સુધી જે આપણે પાણી વાળવાનું બાકી છે. તો મિત્રો, આ છે અમે વાવેલી આ સફેદ ડુંગળી. અમુક જગ્યાએ વાવતા હોય છે અને અમુક જગ્યાએ છાંટતા હોય છે. તો જો આવી ઉગી છે, કેવી ઉગી કોમેન્ટ કરજો. તો હવે આવે છે આપણે પસાટ સંભાળવા માટે. અહીંયા પસાટમાં બહુ પાણી ભરાણું નથી આપણે, અને અહીંથી પાણી જે જાય છે છેલ્લે પાછળના એક બે કેરા કરેલા છે અહીંયા, એ વધારાનું પાણી જે છે એનો સમાવેશ આમાં થઈ જાય છે. અને એક વસ્તુ જુઓ તમે અહીંયા કે આ જે પાળાનો જે પાળો તોડી નાખેલો છે, બરાબર? હવે આ કેરામાંથી જે પાણી આવે છે એ કેરામાંથી ભરાઈ જાય, છલકાઈ જાય તો આ કેરામાં વયું જાય, અને આ કેરામાંથી પાણી જો છલકાઈને આવે, વધી જાય પાણી, તો આ કેરામાં વહી આવે છે. તો મિત્રો, હવે આપણે જોઈએ છીએ આપણા કૂવા તરફ અને કૂવામાં જોઈ કેટલું પાણી છે એમ. અહીંયા છે આપણી વાડીનો કૂવો, મોટર ચાલુ છે અને પાણી કદાચ ને બતાતું હશે મિત્રો, કેટલું પાણી છે. હજી પાણી ખૂટતું નથી, બરાબર છે? કેમ કે આ એક આ જે બીજો લીમડો દેખાય છે થાંભલાની પાછળનો, ત્યાં એક તળાવ આવેલું છે. અમારે કોઈ કેનાલ કે ચેકડેમ લાગુ નથી પડતો. તળાવમાં જ્યાં સુધી પાણી હોય ત્યાં સુધી કંઈ પણ મોલા તમે કરી શકીએ છીએ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 5. ચા પાણીનો ટાઈમ તો ચૂકી ગયા છે. હવે થોડુંક પાણી પી લઈએ. તો મિત્રો, સંધ્યાનું ટાણું થઈ ગયું છે. તો સુરજ દાદા પણ હવે હાથમાં જઈ રહ્યા છે અને આપણે આજે પાણી એટલું વાળી નાખ્યું છે. હવે છે મુદલ 5 કેરા બાકી રહ્યા છે. તમે જો ધોરિયામાં અહીંથી એટલે સુધી જે નાકા જે ખુલ્લા હતા તો પાણી પાતા પાતા આપણે એટલે સુધી આવી ગયા છીએ, બરાબર? હવે 5 કેરા રહેશે, એ આપણે વાળું પાણી કરી આવી અને પછી પાઈ દઈશું. મિત્રો, પાણી વાળવાનું કામકાજ તો ચાલુ જ રહેશે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.